Khedaના મહુધામાં ધર્મ વિરોધી પોસ્ટ મૂકતા વિવાદ. સોશિયલ મીડિયામાં ધર્મ વિરોધી પોસ્ટ મૂકતા વિવાદ સર્જાયો છે. બબાલમાં વાહનોને નુકસાન થયું. ઘટનાને પગલે પોલીસ પણ દોડી આવી. તો સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ મૂકી અને વિવાદિત પોસ્ટની સાથે જ વિવાદ વકર્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નચિકેત પાસેથી. નચિકેત, મહુધામાં એક ધર્મ વિરોધી પોસ્ટ મુકાતા જ વિવાદ વકર્યો છે. શું માહિતી છે, શું મામલો છે આખો?
વત્સલ, જો વાત કરીએ તો હાલમાં જ થોડા સમય પહેલા જે રીતે મહુધામાં એક જે બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે તેવા સમાચાર આવ્યા છે. જો વાત કરવામાં આવે તો જે એક વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકવાની ફરિયાદ અંગે જે વ્યક્તિ પર હુમલો કરવાની પણ વાત સામે આવી રહી છે. હાલ અત્યારે જે ખેડા એસપી, ડીવાયએસપી, જે એલસીબી, એસઓજી તમામ જે એજન્સીઓ છે, તમામ ટીમો છે તે હાલ અત્યારે મહુધા જવા માટે રવાના થઈ ગઈ છે અને પોલીસે હાલ અત્યારે જે રીતે જે ટોળા થયા છે, ટોળાને પણ વિખેરવા માટે હાલ અત્યારે તજવીજ હાથ ધરી છે. હાલ અત્યારે જો વાત કરીએ તો આ ઘટના છે તે થોડા સમય પહેલા જ બની છે. જો વાત કરીએ તો જે રીતે સોશિયલ મીડિયામાં એક પોસ્ટને લઈ આ સમગ્ર જે છે તે મામલો છે તે શરૂ થયો છે અને હાલ અત્યારે પોલીસે તેની જે અત્યારે જે તજવીજ છે, જે કાર્યવાહી છે તે પ્રાથમિક અત્યારે શરૂ કરી છે. વત્સલ.
બિલકુલ નચિકેત, માહિતી બદલ આભાર. તો Khedaના મહુધામાં સોશિયલ મીડિયામાં ધર્મ વિરોધી પોસ્ટ મૂકી અને પોસ્ટ મૂકતાની સાથે જ વિવાદ વકર્યો છે. બબાલ વધુ ઉગ્ર બની છે અને તેમાં વાહનોને પણ નુકસાન થયું છે. તો અવારનવાર જે સોશિયલ મીડિયામાં આ પ્રકારે વિવાદિત પોસ્ટ મૂકવામાં આવતી હોય છે અને તેના કારણે જે અથડામણ સર્જાતી હોય છે, ફરી એકવાર આ જ પ્રકારની સ્થિતિનું સર્જન થયું છે. સોશિયલ મીડિયા કે જેનો સારી રીતે ઉપયોગ કરો તો ખૂબ સરસ છે, પરંતુ જો તેનો દુરુપયોગ કરવામાં આવે છે તો શું પરિણામ આવે છે તે આપણે અત્યારે જોઈ જ રહ્યા છીએ. મહુધામાં બબાલ થઈ છે કારણ કે સોશિયલ મીડિયામાં ધર્મ વિરોધી પોસ્ટ મૂકી અને એ પોસ્ટ મૂકતાની સાથે જ વિવાદ વકર્યો. આ વિવાદમાં વાહનોને પણ નુકસાન થયું છે અને લોકો પણ જે ત્યાં એકઠા થયા છે, આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો. એક તરફ અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ગણેશ ઉત્સવના આજે સાતમો દિવસ, અને જ્યાં બીજી તરફ ધર્મ વિરોધી પોસ્ટ મુકાતા આ વિવાદ સર્જાયો. એટલે એક તરફ ધાર્મિક તહેવાર અને ધાર્મિક તહેવારની વચ્ચે ધર્મ વિરોધી પોસ્ટ મૂકતાની સાથે જ વિવાદ વધુ વકર્યો.